દાહોદ લોકસભાના બસો વીસ પ્રથમપુર જે મતદાન બૂથ આવેલું છે, જે અહીંયાથી બૂથ કેપ્ચરિંગની ઘટના બનવા પામી હતી, ત્યાં ચાર વાગ્યાનો સમય થવા આવ્યો છે ત્યારે સાતસો ને એકત્રીસ જેટલા મતો છે તે હાલ મતદારોને પડી ચૂક્યા છે. અહીંયા ટોટલ મતદાન બારસો ને ચોવીસ જેટલા મતદારો અહીંયા બૂથ ખાતે નોંધાયેલા છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીંયા મહીસાગર પોલીસ તૈનાત છે. મહીસાગરના એસપી અહીંયા ઉપસ્થિત છે, તેમજ તેમની સાથે સાથે એસઓજી, એલસીબી તેમજ અન્ય પોલીસની જવાનો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં અહીંયા પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે, તેમજ સાથે સાથે રાજકીય પક્ષોના ઉમેદવારો પણ અહીંયા છે અને ઉપસ્થિત, તેમની સાથે અપક્ષના ઉમેદવારો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રમાણે અહીંયા રાજકીય નેતાઓ હાજર થતા હોય છે ત્યારે પોલીસ તેમને હટાવવાની કામગીરીમાં લાગતી હોય છે. અહીંયા કોઈને પણ ઊભું રહેવા માટેની પ્રતિબંધિત સ્થળ જાહેર કરવામાં આવ્યો છે. એકસો ચુમ્માલીસ આ વિસ્તારમાં લાગુ કરવામાં આવેલી છે અને ત્યારબાદ અહીંયા જે મતદાનની પ્રક્રિયા છે, જે ફેર મતદાન છે તે આ બૂથ ખાતે યોજાઈ રહ્યું છે. સાતમી મેના દિવસે જ્યારે અહીંયા મતદાન છે એ નોંધાઈ ચૂક્યું હતું, પરંતુ સાંજના સમયે જ્યારે વિજય ભાભોર નામના ઈસમે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપરથી લાઈવ સ્ટ્રીમ થકી અહીંયા જે બૂથ કેપ્ચરિંગની ઘટનાને અંજામ આપ્યો હતો, તેને લઈને ચૂંટણી પંચ દ્વારા ફેર મતદાન માટેનો ઉપયોગ કરવા માટે અહીંયા ફેર મતદાન યોજવામાં આવ્યું છે. આ દાહોદ લોકસભા બેઠકનું સંતરામપુર વિધાનસભાનું બૂથ છે, જે પ્રથમપુર બૂથ ગણવામાં આવે છે. બસો વીસ બૂથમાં અહીંયા બારસો ને ચોવીસ જેટલા મતદારો નોંધાયેલા છે અને જેમાંથી મતદારો પણ મોટી સંખ્યામાં અહીંયા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા હતા. વહેલી સવારથી જ અહીંયા લાઈનો લાગેલી જોવા મળી હતી. ત્યારે આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા હાલમાં ચાલીસ ટકા જેટલું તાપમાન છે તે નોંધાયેલું છે અને તે તાપમાનની વચ્ચે પણ મતદારો એકલ દોકલ છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે. બે કલાકનો સમય બચ્યો છે. બે કલાકના સમયમાં અહીંયા ત્રણસોથી સાડા ત્રણસો જે મતદારો બાકી રહેલા છે તેમને પણ અહીંયા મત નાખવા માટે તૈયારી બતાવવામાં આવી છે અને છ વાગ્યા સુધી અહીંયા મતદાન પૂર્ણ થવાનું છે. ત્યારે તેને લઈને જે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ છે, પોલીસ બંદોબસ્ત છે, ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે અહીંયા જે મતદાન, ફેર મતદાન છે તે યોજવામાં આવી રહ્યું છે.